નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીને હોદ્દા પરથી દૂર કરવા માટે કેન્દ્ર સરકાર અને ભારતીય જનતા પાર્ટી જે રીતે 31 વર્ષની જે ડોક્ટર મહિલા, જેની સાથે બળાત્કાર થયો, જેની હત્યા થઈ કોલકાતામાં, એ મુદ્દે આંદોલન કરીને જે કોશિશ કરી રહી છે મમતા બેનર્જીની સરકારને બરખાસ્ત કરવાની, એની સામે મમતા દીદીએ લાલ આંખ બતાવી છે. એની આપણે વાત કરીશું. મમતા દીદીએ જાહેર કર્યું છે એમના પાર્ટીના વિદ્યાર્થી સંગઠનની સામે કે હું માત્ર 10 દિવસમાં બળાત્કાર કરનારા જે લોકો હોય એ લોકોને ફાંસીએ લટકાવી દેવા જોઈએ, એ પ્રકારની કાનૂની જોગવાઈ કરતું વિધેયક એ વિધાનસભામાં મંજૂર કરાવી દેવા માંગુ છું. એમણે પ્રતિ આંદોલન શરૂ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીએ રાજ્યભરમાં મમતા દીદીનું રાજીનામું માંગતાની સાથે આંદોલનાત્મક કાર્યવાહી કરવાની જે કોશિશ કરી છે, એની સામે મમતા દીદી પણ હવે કંઈ ગાજા જાય એમ નથી. અને એમણે આજે જે ટ્વીટ પણ કર્યું અને જે રીતે એમણે વિદ્યાર્થી સંગઠન સમક્ષ સંબોધન કર્યું, "Remember, if Bengal is burned, then Assam, Bihar, Jharkhand, Odisha and Delhi will also be burned." આ પ્રકારનું નિવેદન એ મને લાગે છે કે બંધારણીય હોદ્દા ઉપર જે કોઈ હોય, પછી એ નરેન્દ્ર મોદી હોય, યોગી આદિત્યનાથ હોય, હિમંતા બિસ્વા શર્મા હોય કે પછી એમ કે સ્ટાલિન હોય, એમને શોભતું નથી. એ બાબતમાં અમે બહુ સ્પષ્ટ છીએ. પરંતુ મમતા દીદીને ઘર ભેગા કરવા માટે વિધાનસભામાં એની સ્પષ્ટ બહુમતી હોવા છતાં એમની સરકારને બરખાસ્ત કરવાની યેન કેન પ્રકારેણ કોશિશ થતી હોય, અને કેન્દ્ર સરકારના નુમાઇંદા તરીકે રાજ્યપાલ, જેમની સામે પણ જાતીય સતામણીના આક્ષેપો થયેલા છે, એ રાજ્યપાલ એ કેન્દ્રના ઈશારે રાજ્ય સરકારને કનડતા હોય તો એ પણ યોગ્ય નથી, કારણ કે મમતા દીદી પાસે બહુમતી છે. કાયદો અને વ્યવસ્થા એ જાળવવાની જવાબદારી રાજ્ય સરકારની છે, એ બહુ સ્પષ્ટ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી છેલ્લી બે વખતથી કોલકાતામાં સત્તા ગ્રહણ કરવા માટે દરેક વખતે જે પ્રકારે કોશિશ કરી રહી છે, અને અમિત શાહે તો ડીંગ પણ હાંકી હતી કે પત્રકારો લખી લે, તમે લખી રાખો, અમને વિધાનસભાની ચૂંટણી પછી 200 બેઠક મળવાની છે અને અમે સત્તામાં આવવાના છીએ. મોદી અને શાહનો ઘમંડ એ મમતા દીદીએ ચકનાચૂર કરી દીધો. ભારતીય જનતા પાર્ટીએ મમતા દીદીની પાર્ટીના લોકોને તોડી તોડીને પોતાની સાથે જોડ્યા, ધમકાવીને જોડ્યા. જેમની સામે ઈડીના કેસીસ હતા, સીબીઆઈના કેસીસ હતા, એ લોકોને જોડ્યા. શુભેન્દુ અધિકારીને વિધાનસભામાં વિપક્ષના નેતા બનાવ્યા. આ બધા ખેલ, ઓપરેશન લોટસ જેને કહી શકાય, એ ખેલ મમતા દીદીના ધારાસભ્યોને તોડવાની કોશિશ થઈ રહી છે, પણ એ તૂટે એમ નથી. ઉપરથી ભારતીય જનતા પાર્ટીના જે 77 ધારાસભ્યો ચૂંટાયા હતા એમાંથી ઘણા બધા પાછા તૃણમૂલ કોંગ્રેસમાં જોડાઈ ગયા, એ આપણને ખબર છે. અને બીજું, સંદેશ ખાલી નું એક આખું પ્રકરણ ઊભું થયું, કોના ઈશારે ઊભું થયું એ પણ એક ચર્ચાનો વિષય છે. અને હવે જ્યારે આ કોલકાતાની ડોક્ટરનું પ્રકરણ આવ્યું ત્યારે દેશના બીજા રાજ્યોની અંદર, ભાજપ શાસિત રાજ્યોમાં જે બળાત્કારો થાય છે, જે બળાત્કાર અને હત્યાઓ થાય છે, મહારાષ્ટ્રમાં જે થયું છે, ગુજરાતમાં જસદણમાં જે થયું છે, બીજા ઉત્તર પ્રદેશમાં તો સતત થયું છે, રાજસ્થાનમાં થઈ રહ્યું છે, મધ્યપ્રદેશમાં થઈ રહ્યું છે, પણ ટાર્ગેટ માત્ર ને માત્ર મમતા દીદી છે. કારણ કે મમતા દીદીની સરકારને બરખાસ્ત કરીને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની કોશિશ છે. અને એટલા માટે મમતા દીદીએ, who is a fighter, બંગાળના ટાઈગ્રેસ ગણાય છે, બંગાળની વાઘણ ગણાય છે, એ એમ કે છે કે જો બંગાળ બળશે તો, એટલે કે ટૂંકમાં એમને બરખાસ્ત કરવામાં આવશે તો આસામ, બિહાર, ઝારખંડ, ઓડિશા અને દિલ્હી પણ બળશે.
જો કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલી વ્યક્તિએ આવા નિવેદનોથી દૂર રહેવું જોઈએ, આવા નિવેદનો ન કરવા જોઈએ. પણ આજકાલ રાજકારણમાં આ પ્રકારના નિવેદનો એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે તૃણમૂલ કોંગ્રેસ હોય કે બીજા પક્ષો હોય, એ કરતા રહ્યા છે. મને લાગે છે કે જે રાજકીય વિવેક હોવો જોઈએ એ જળવાતો નથી અને એટલે જ મમતા દીદીએ આવું કહ્યું છે. ત્યારે એનો જવાબ જે ભારતીય જનતા પાર્ટી તરફથી આપવામાં આવ્યો છે એ આસામના મુખ્યમંત્રી, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા, તમને ખબર છે કે જે કોંગ્રેસના સૌથી ભ્રષ્ટાચારી મિનિસ્ટર તરીકે ભારતીય જનતા પાર્ટી એની બુકલેટો બહાર પાડતી હતી, એ હિમંતા બિસ્વા શર્મા, મોદી અને શાહના મેન ફ્રાઈડે, એ દીદીને પડકારે છે અને દીદીને કહે છે કે દીદી, આપકી હિંમત कैसे हुई असम को धमकाने की? हमें लाल आंखें मत दिखाइए। आपकी असफलता की राजनीति से भारत को जलाने की कोशिश भी मत कीजिए। आपको विभाजनकारी भाषा बोलना शोभा नहीं देता। એ વાત એમની સાચી છે અને હેમંતા બિસ્વા શર્મા ત્યાં અટકતા નથી, એ દીદીને એન્ટી નેશનલ કહેવા સુધી જાય છે. મને લાગે છે કે દીદીએ આવા નિવેદનો ન કરવા જોઈએ, પરંતુ દીદી પણ ડેસ્પરેટ છે, કારણ કે આજે રાષ્ટ્રપતિજીએ, દ્રૌપદી મુર્મુએ જે પીટીઆઈને, પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાને, જે ન્યૂઝ એજન્સી છે, એને જે લેખ મોકલાવ્યો છે, એમાં એમણે દેશના ભાજપ શાસિત રાજ્યોનો ઉલ્લેખ કરવાને બદલે કોલકાતા અથવા પશ્ચિમ બંગાળની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યોની અંદર જે બળાત્કાર, જઘન્ય બળાત્કાર અને હત્યાઓનો જે ઘટનાક્રમ ચાલે છે એનો ઉલ્લેખ કરવાને બદલે એમણે कोलकाता में आरजी कर मेडिकल कॉलेज में डॉक्टर की दुष्कर्म के बाद हत्या की घटना से पूरे देश में गुस्सा और नाराजगी का माहौल है, આ વાત એમણે લખી છે અને મહિલા અપરાધોને લઈને એમણે નારાજગી વ્યક્ત કરી છે. બહુ લાંબો લેખ છે, મારી પાસે એ લેખ છે અને એ કહે છે કે સભ્ય સમાજમાં આ પ્રકારના અત્યાચારોને ઇજાજત આપી શકાય નહીં. મમતા દીદી આવા અત્યાચારોને ઇજાજત આપે એવું આપણે માની શકીએ નહીં, કારણ કે મમતા દીદી પણ એક મહિલા છે. પણ માનનીય રાષ્ટ્રપતિજી આ પ્રકારના નિવેદનો કરે છે. દિલ્હી કે નિર્ભયા કાંડ કે બાદ ક્યા બદલા, એનો પ્રશ્ન કરે છે અને મુર્મુ કહે છે कि जब कोलकाता में छात्र, डॉक्टर और नागरिक विरोध प्रदर्शन कर रहे थे, अपराधी खुलेआम घूम रहे थे, पीड़ितों में किंडरगार्टन की लड़कियां भी शामिल है, रक्षाबंधन पर स्कूली बच्चों के समूह के साथ अपनी हाल की मुलाकात को याद करते हुए राष्ट्रपति ने कहा, उन्होंने मुझसे मासूमियत से पूछा, क्या उन्हें आश्वासन दिया जा सकता है कि भविष्य में निर्भया जैसी घटना की पुनरावृत्ति नहीं होगी? માત્ર પ્રશ્ન પશ્ચિમ બંગાળનો છે માનનીય રાષ્ટ્રપતિજી, કે બધા રાજ્યોનો છે, આખા દેશનો છે? તમે માત્ર પશ્ચિમ બંગાળની જ વાત કરશો કે આખા દેશની વાત કરશો? તમે ભારતીય જનતા પાર્ટીના નેતા રહ્યા છો એટલે તમે માત્ર ભારતીય જનતા પાર્ટીને જે અનુકૂળ આવે એની જ વાત કરશો કે દેશના તમે પ્રથમ નાગરિક છો એટલે તમે આખા દેશની વાત કરશો? તમે પણ મહિલા છો, તમે પણ આદિવાસી છો અને આદિવાસીઓ અને મહિલાઓ સાથે કેવો વ્યવહાર થાય છે એનાથી તમે સુપરિચિત છો. મધ્યપ્રદેશમાં કેવો વ્યવહાર થયો છે એનાથી સુપરિચિત છો. આ બધી વાત દ્રૌપદી મુર્મુજીને ધ્યાને આવવી જોઈએ અને મને લાગે છે કે મમતા દીદીનો આક્રોશ એ અસ્થાને તો નથી જ, કારણ કે એ કહે છે કે બળાત્કારીઓને ફાંસીએ લટકાવવા જોઈએ એ પ્રકારની કાનૂની જોગવાઈ હું કરવા માંગુ છું. તમે એને સ્વીકારશો નહીં? એ પ્રકારની એમની વાતને, એમાં સચ્ચાઈ નહીં જુઓ? એ છે ને એક રાજ્યના બહુમતીથી ચૂંટાયેલા મુખ્યમંત્રી છે, એમની પાર્ટી પાસે અત્યારે પણ બહુમતી છે અને ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા કેટલાક સમયની અંદર ઓપરેશન લોટસ કરીને જે રીતે સરકારો ઉથલાવી છે અને પોતાની સરકારો બનાવી છે, એનાથી રાષ્ટ્રપતિજીએ તો કમસે કમ આખા દેશની વાત કરવી જોઈએ એવું અમને લાગે છે. એ કોલકાતા કી ઘટના સુનકર વ્યથિત હો ગઈ હું મેં, એની વાત કરે છે અને પછી માર્શલ આર્ટ અને આત્મરક્ષા પ્રશિક્ષણ જરૂરી છે એની વાત કરે છે, મહિલા શિક્ષણ સશક્તિકરણની વાત કરે છે, માનસિકતા બદલવાની વાત કરે છે, મહિલા અપરાધના કા જડ સે ઇલાજ કરના જરૂરી હૈ એનો ઉપદેશ કરે છે. પણ મને લાગે છે કે માનનીય રાષ્ટ્રપતિજીએ ભારત સરકારના અપરાધ બ્યુરોના જે આંકડાઓ છે એ જોઈ લેવા જરૂરી છે, કારણ કે બંધારણીય હોદ્દા ઉપર બેઠા છે અને દેશના પ્રથમ નાગરિક છે, એટલે એક રાજ્યને એમણે ટાર્ગેટ કરવું અથવા તો ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવા માટેની મોકળાશ કરી આપવા માટે ભારતીય જનતા પાર્ટીને એ અનુકૂળતા કરવી એ પણ યોગ્ય નથી. તમને ખ્યાલ છે કે આજે મમતા દીદીએ જે નિવેદન કર્યું એ નિવેદન પછી ભારતીય જનતા પાર્ટીના જે પશ્ચિમ બંગાળના અધ્યક્ષ છે સુકાંતા મઝુમદાર, એમણે કેન્દ્રના ગૃહમંત્રીને પત્ર લખીને આ મમતા દીદી એ હિંસાને ભડકાવે છે એ પ્રકારના એમના નિવેદનો, એની સામે એ છે ને કંઈક પગલાં લેવા માટેનો આગ્રહ કરે છે અને ભારતીય જનતા પાર્ટી સતત એમના રાજીનામાની માગણી કરે છે. તો રાજીનામું તો મહારાષ્ટ્રમાં પણ લેવાવું જોઈએ. બદલાપુરની ઘટના અને બીજી પણ બળાત્કારની ઘટનાઓ ત્યાં થઈ. રાજીનામું તો ભૂપેન્દ્ર પટેલનું પણ લેવાવું જોઈએ, કારણ કે જસદણની અંદર પણ વિદ્યાર્થીનીઓનું જાતીય શોષણ કરવામાં આવ્યું, બળાત્કારો થયા અને બીજા પણ બળાત્કારો ગુજરાતમાં થઈ રહ્યા છે, રાજસ્થાનમાં થઈ રહ્યા છે. અને જ્યારે એની સાચી વાત કહેવામાં આવે ત્યારે રાજ્યને બદનામ કરવામાં આવી રહ્યું છે એની વાત કરવામાં આવે અને આજ સરકાર, ગુજરાતની જ સરકાર એ રાજ્યમાં કેટલા બળાત્કારના કેસીસ થયા છે એના આંકડાઓ એ કેન્દ્રીય અપરાધ બ્યુરોને મોકલાવે છે, એટલે એ આંકડાઓને કોઈ ચેલેન્જ કરી શકે એમ નથી. મારા સુજ્ઞ દર્શકો એ અપરાધ બ્યુરોના આંકડાઓ પોતે એનો અભ્યાસ કરી શકે. 2022 અને 2023ના આંકડાઓ એનો તમે અભ્યાસ કરશો તો તમને સમજાશે કે પ્રત્યેક રાજ્યની અંદર મહિલાઓ વિરોધી જે ગુનાઓ થઈ રહ્યા છે એ ગુનાઓ એને ગંભીરતાથી લેવા જોઈએ અને માત્ર એક રાજ્યના મુખ્યમંત્રીને ટાર્ગેટ કરવાની, ભારતીય જનતા પાર્ટી થકી આંદોલન કરવાની અને આખા દેશમાં એ આંદોલનને વિસ્તારવાની જે પ્રકારે કોશિશ થઈ રહી છે એ યોગ્ય નથી. મહિલાઓ પરના અત્યાચારો એ છે ને આખા દેશમાં રોકાવા જોઈએ એવી માનનીય રાષ્ટ્રપતિજીની વાત સાથે આપણે સંમત છીએ, પરંતુ એક રાજ્યને ટાર્ગેટ કરવામાં આવે તો એ યોગ્ય નથી. અને સાથે સાથે અમે એ પણ કહીએ છીએ કે મુખ્યમંત્રી જેવા બંધારણીય હોદ્દે બેઠેલા મમતા દીદીએ એ દેશના બીજા રાજ્યો પણ બળશે, જો બંગાળ બળશે એવું નિવેદન પણ કરવાથી દૂર રહેવું જોઈએ એવું અમે માનીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. જો આપને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જાગતા રહેશો, તર્કથી વાત કરશો, સત્યથી વાત કરશો અને તમે છે ને જે સત્ય છે, આંકડાઓ છે, જે સરકારી આંકડાઓ છે એનો અભ્યાસ કરતા રહેશો એટલી જ હું અપેક્ષા કરું છું. નમસ્કાર.